જે ભૂપતભાઈએ વિસાવદરની જનતા સાથે દગો કર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં પોતાના અંગત સ્વાર્થ માટે જતા રહ્યા છે, તો એનો બદલો લેવા માટે અમે વિસાવદરની જનતાને અમારા જે ગુજરાતના નેતા છે, અમારા સૌના આગેવાન છે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર કર્યું છે. પણ ગુજરાતમાં જે આ લોકોએ ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાજનીતિ કરી રહ્યા છે, એનો અમે જડબાતોડ જવાબ વિસાવદરથી આપીશું. આ અમારી શરૂઆત છે. આવનારી તાલુકા જિલ્લા પંચાયતો પર પૂર્ણ બહુમતીથી લડીશું અને આવનારી વિધાનસભા 27ની પણ 182 બેઠક પર આમ આદમી પાર્ટી પૂરી મજબૂતાઈથી લડશે.
આજે વિસાવદરની જે ચૂંટણી છે એને લઈ અને પ્રચાર કાર્યક્રમની શરૂઆત આમ આદમી પાર્ટીએ કરી દીધી છે. આજે ગુજરાત અને રાજ્યના રાષ્ટ્રીય પક્ષના નેતાઓ છે એ પણ અહીંયા હાજર હતા અને તમામ કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ અને ઉમંગ ભર્યો હતો. અને આ ઉત્સાહ અને ઉમંગ વધારવા માટે ખાસ એક વ્યક્તિ પણ આવ્યા છે, એ છે chaitar vasava. ચૈતરભાઈ, પહેલા તો તમારું અહીંયા Gujarat Tak માટે ખૂબ સ્વાગત છે. અને વિસાવદરની ચૂંટણીને લઈ અને આજે જે પ્રચાર શરૂ થયો છે એમાં આપની ભૂમિકા શું રહેશે?
આજે visavadar ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાતભરના કાર્યકર્તાઓનું સંમેલન હતું અને ખાસ કરીને visavadar અને ભેસાણના કાર્યકરો, ખેડૂતો મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહ્યા છે. જે પ્રકારે વિસાવદરની જનતાએ 2022માં અમારા ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડીને વિધાનસભામાં એમનો અવાજ બને એના માટે મોકલ્યા, પણ જે ભૂપતભાઈએ વિસાવદરની જનતા સાથે દગો કર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં પોતાના અંગત સ્વાર્થ માટે જતા રહ્યા છે, તો એનો બદલો લેવા માટે અમે વિસાવદરની જનતાને અમારા જે ગુજરાતના નેતા છે, અમારા સૌના આગેવાન છે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર કર્યું છે. અને આજે અમે visavadar ભેસાણની જનતાને વિનંતી કરવા માટે આવ્યા છે, આવનારી પેટા ચૂંટણીમાં ગોપાલભાઈ પર તમે ભરોસો કરી શકો છો અને વિધાનસભામાં ગુજરાતના ખેડૂતો હોય, યુવા હોય, દલિત હોય, વંચિત હોય, આદિવાસી હોય, મહિલા હોય કે વિદ્યાર્થી હોય, કર્મચારી હોય, બધાનો અવાજ ગોપાલભાઈ વિધાનસભામાં બનશે એની પૂરી ખાતરી અમે આપીએ છીએ અને અમને પૂરો ભરોસો છે. જે સ્વાભિમાન ખેડૂતોનું અહીંયા હણાયું છે, ભારતીય જનતા પાર્ટીએ લોભ લાલચ આપીને ભૂપતભાઈને લઈ ગયા છે, ત્યારે ગોપાલભાઈ ક્યારે ડરશે નહીં, ક્યારે તૂટશે નહીં અને વિસાવદરની જનતાને આવનારા દિવસોમાં ન્યાય આપવાનું કામ કરશે. એટલા માટે જ અમે ગોપાલભાઈને વિસાવદરમાં ઉતાર્યા છે અને ગોપાલભાઈ જીતશે એવી અમને પૂરો ભરોસો છે. વિસાવદરની જનતા પર અમને ભરોસો છે અને આવનારા દિવસોમાં વિધાનસભામાં ગોપાલભાઈ આવી ગુજરાતની પ્રજાનો અવાજ બનશે એવી પૂરો ભરોસો છે.
અચ્છા, આજે અહીંયા ગુજરાતભરમાંથી કાર્યકર્તાઓ આવેલા છે. વિસાવદરની એક ચૂંટણીને લઈ અને તમામ આખે આખો આમ આદમી પાર્ટીએ પોતાનું બળ છે એ અહીં જે અહીંયા એકઠું કરી અને પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું છે. તમને લાગે છે કે જે સોશિયલ મીડિયા અથવા તો જે શક્તિ પ્રદર્શન હોય છે એ ખરેખર વોટ બેંકમાં કન્વર્ટ થાય છે?
વિસાવદરમાં અમારે કાર્યક્રમ કરવાની જરૂર એટલા માટે હતી કેમ કે ભારતીય જનતા પાર્ટી અહીંયા સરપંચથી લઈને સાંસદ સુધી એ લોકો છે, એપીએમસીમાં એ લોકો છે, પોલીસ તંત્રથી એ લોકો ડરાવવાની વાત કરે છે, એમના ટીડીઓ પ્રાંત તમામ અધિકારીઓથી અમારા કાર્યકરોને ડરાવવાની જે બાબતો છે એને લઈને અમે મોટી સંખ્યામાં ગુજરાતથી લોકો આવ્યા છે અને જેવી ચૂંટણી જાહેર થશે એવા આખા ગુજરાતના કાર્યકરો અહીં હશે જ. અને અમે પૂરા ભરોસા સાથે કહીએ છીએ, અમે ક્યારે કોઈનું ખોટું કર્યું નથી એટલે આમનાથી ડરતા નથી. પણ ગુજરાતમાં જે આ લોકોએ ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાજનીતિ કરી રહ્યા છે એનો અમે જડબાતોડ જવાબ વિસાવદરથી આપીશું. આ અમારી શરૂઆત છે. આવનારી તાલુકા જિલ્લા પંચાયતો પર પૂર્ણ બહુમતીથી લડીશું અને આવનારી વિધાનસભા 27ની પણ 182 બેઠક પર આમ આદમી પાર્ટી પૂરી મજબૂતાઈથી લડશે.
તો આ આપણે હવે ચૈતરભાઈ વસાવા કે તેઓ કહી રહ્યા છે કે વિસાવદરની ચૂંટણી છે એ ગોપાલભાઈ ઇટાલિયા જીતશે અને એના માટે આમ આદમી પાર્ટી છે ચૂંટણી જાહેર ત્યાર પછીના તમામ કાર્યકર્તાઓ છે એ અહીંયા ગોપાલભાઈના સમર્થન માટે ઉભા રહેશે અને પ્રચાર કરશે. આશા રાખીએ કે ગોપાલભાઈ ઇટાલિયા છે આવનારી ચૂંટણીમાં જીતે અને આમ આદમી પાર્ટીની જે ઈચ્છા છે પૂર્ણ થાય, કારણ કે વિધાનસભાની અંદર એનો અવાજ ઉઠે એવું એ લોકો પણ ઈચ્છી રહ્યા છે અને લોકોની પણ એક ઈચ્છા છે કે આમ આદમી પાર્ટી છે એ ગોપાલ ઇટાલિયાને મત આપે અને જીતે. આશા રાખીએ આવનારી ચૂંટણીમાં આ પરિણામ ચોક્કસ જોવા મળે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.